Dahod મનરેગા કૌભાંડનો જે કેસ ચાલી રહ્યો છે કે જેની અંદર મંત્રી પુત્રોના નામ સામે આવ્યા હતા, એ બાદ એ લોકોની ધરપકડ કરવામાં આવી હતી અને એ બાદ મંત્રી દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું હતું. પરંતુ ક્યાંક આજે જે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે એના ઉપરથી એવું લાગી રહ્યું છે કે ક્યાંક હવે પોતાના પુત્રના બચાવમાં એક પિતા મેદાને આવ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Dahod મનરેગા કૌભાંડ છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ બન્યું છે. આપણે જોયું હતું કે મંત્રી પુત્ર બળવંત ખાબડ અને kiran khabadની ધરપકડ કરવામાં આવી અને આ જ કેસની અંદર અનેક એવા ખુલાસા કરવામાં આવ્યા. પરંતુ હવે Bachu Khabadનું એક સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે હું કોઈ ભાગેડુ મંત્રી નથી, બજારમાં ખુલ્લો ફરું છું. પરંતુ ક્યાંક અનેક એવા સવાલો ઊભા થયા હતા કે વડાપ્રધાન આવવાના છે તે સમયે જે બેઠક યોજાઈ હતી તેની અંદર શા માટે થઈને મંત્રી હાજર નહોતા રહ્યા? તો એ વાતને લઈને પણ તેમના દ્વારા ક્યાંક ખુલાસો કરવામાં આવ્યો છે કે વડાપ્રધાન આવવાના હોવાથી કેબિનેટ બેઠકમાં હું હાજર નથી રહી શક્યો, પણ મેં સીએમને જાણ કરી હતી તેવી પણ વાત છે તે તેમના દ્વારા કહેવામાં આવી હતી. પરંતુ હવે ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે મંત્રી છે તે હવે પોતાના પુત્રને બચાવવા માટે થઈને મેદાને આવ્યા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ફક્ત એક આ જ વાત નહીં, તેમના દ્વારા વધુ એક નિવેદન આપવામાં આવ્યું છે કે મને 2.5 લાખ મતદારોનો ટેકો છે. સૌથી પહેલા તો મંત્રી Bachu Khabadને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાની અંદર અત્યારે તપાસ ચાલી રહી છે. એના પર એફઆર પણ થયો છે અને એની તપાસ આજે વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર પણ કરી રહ્યું છે. અમારો તો એટલું જ કહેવું છે, અમારા બે તાલુકાની અંદર 35 જેટલી એજન્સીઓએ માલ આપવાનું કામ કર્યું છે. એ કામ આપવા માટે એમને કોઈ વર્ક ઓર્ડર આપેલા નથી, એ કામ કરનારી એજન્સીઓ નથી સ્થળ પર. અને એમાં મારા પણ બે દીકરાઓ છે. મારા બે દીકરાઓ 35 વર્ષથી મટીરિયલ સપ્લાયનું કામ કરે છે. એ આ પહેલી વાર કામ કરતા નથી, એ માત્ર મટીરિયલ સપ્લાય કરવાનું કામ કરે છે. એ કામ કરવાની જવાબદારી એમની થતી નથી. અને અમે તો કામ કરનારા માણસો છું. અને હું જો આમાં ભ્રષ્ટાચારમાં હોઉં તો હું સરકાર 25 વર્ષથી સંગઠનનું કામ કરું, સરકારમાં કામ કરું છું, 2002થી ધારાસભ્ય તરીકે કામ કર્યું છું, સરકારમાં મંત્રી તરીકે કામ કરી રહ્યો છું અને પંચાયત વિભાગ પણ સંભાળી રહ્યો છું. છેલ્લા 3 વર્ષની અંદર સરકારના પંચાયત મંત્રી તરીકે મારી કામગીરીને પૂરી ભારત સરકારે એને બિરદાવી છે અને મહામહિમ રાષ્ટ્રપાલશ્રીએ મારી ગુજરાત સરકારને બેસ્ટ કામગીરીનો એવોર્ડ આપ્યો છે. અને પ્રજાની અંદર અમે હાથે રહેનારા માણસો, અમે વિધાનસભા હોય કે સંસદ હોય, લાખ લાખને લીડ આપીએ છીએ. પ્રજા 2.5 લાખ મતદારો મારી સાથે છે, dahod જિલ્લો મારી સાથે છે, અમારા પર ભરોસો છે. તેમ છતાં મને સરકાર પર પૂરો ભરોસો છે. સરકારને મેં કીધું તમે તપાસ કરાવી લો, તપાસની અંદર જે કંઈ તપાસની અંદર તથ્યો આવશે એ બહાર આવશે ત્યારે અમે ગુનેગાર સાબિત થયો. આજે એના માટે મારું વહીવટીતંત્ર જે તપાસ કરી રહ્યું છે એ તપાસના જે તથ્યો આવશે એ હાલ એ જ્યુડિશિયલ મેટર છે, એની અંદર જે સરકાર અને કોર્ટ નિર્ણય કરશે એટલે કોર્ટના આદેશ આપે ને એના પર પાછળ નિર્ણય આવશે. અને એ તપાસની અંદર જેટલી પણ જરૂર પડે મારા બેનને દીકરાઓ અને હું અમે બધા જ એની અંદર સાથે સહયોગી છીએ અને ખોટું થયું છે એ ધરતી પર આવશે, સાચું થશે તો તપાસની અંદર આવશે. એમાં હું બીજું કંઈ કહેવા માંગતો નથી. અને અત્યારે તો હું અમારા દેશના વડાપ્રધાન શ્રી 26મી તારીખે આવી રહ્યા છે, એના લીધે આજે હું કેબિનેટની બેઠકમાં ગયો નથી. સંખ્યા માટેની વ્યવસ્થા અત્યારે ધાનપુરમાં મિટિંગ લઈ રહ્યો છું, દેવગઢ બારિયા જવાનો છું, dahod જવાનો છું. સ્થળ પર જઈને એની સંખ્યા વ્યવસ્થાની અત્યારે હું ચિંતા કરી રહ્યો છું અને મુખ્યમંત્રી શ્રીને મારા રજાનો આજનો મેં રિપોર્ટ પણ આપ્યો છું. હું પ્રજામાં ફરતો માણસ છું, હું કોઈ ભગેડું ધારાસભ્ય કે મંત્રી નથી. મારા મત વિસ્તારની અંદર કામ કર્યા છે, મારા પ્રભારી જિલ્લાનો પણ પ્રવાસ કરીને હું આજે કામ કરતો રહ્યો છું. અને અગાઉ હું chhotaudaipurમાં પંચાયત ભવનના ખાતમુહૂર્ત માટે જ જતો. હું તો ગુજરાતમાં ફરતો માંડો છું અને કેવી રીતે મારા પર આક્ષેપ કરવામાં આવે છે કે મંત્રી ભગેડું છે અને ભૂગર્ભમાં છે. હું તો બજારમાં છું, આ દેશનો નાગરિક છું, મને બધા હક અને અધિકાર છે અને તપાસ એ તપાસનો વિષય છે. એ મારા સરકાર પર મને પૂરો ભરોસો છે કે એની અંદર જે પરિણામ આવશે ત્યારે તે વખતે આવશે.
એટલે જે પ્રમાણે વાત કરવામાં આવે કે dahodમાં મનરેગા યોજના હેઠળ થયેલા કથિત કૌભાંડ મામલે ગુજરાતના પંચાયત મંત્રી Bachu Khabadે મહત્વનું નિવેદન આપ્યું છે. ધાનપુર ખાતે તેમની ઓફિસ બહાર આપેલા નિવેદનમાં તેમણે જણાવ્યું કે દેવગઢ બારિયા અને ધાનપુરમાં 35 એજન્સીઓએ મનરેગા હેઠળ જે મટીરિયલ સપ્લાયનું કામ કર્યું હતું, જેમાં તેમના પુત્રોના એજન્સીઓની પણ જે નામ છે તે પણ સામે આવ્યું છે અને સ્થળ ઉપર કામની જવાબદારી તેમના પુત્રોની એજન્સીની ન હોવાની પણ તેમણે દાવો કર્યો છે. એટલું જ નહીં, વડાપ્રધાન આવવાના હોવાથી કેબિનેટમાં હાજર નથી રહી શક્યો તેવી પણ તેમના દ્વારા પહેલેથી જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને જાણ કરી દેવામાં આવી છે, તેવો પણ ખુલાસો કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે કામગીરીને કેન્દ્ર સરકાર અને રાજ્યના રાજ્યપાલ દ્વારા બિરદાવવામાં આવી છે. તેમને શ્રેષ્ઠ કામગીરી માટે શ્રેષ્ઠ પંચાયત એવોર્ડ પણ મળ્યો છે. એટલે કે મારી સાથે મારા 2.5 લાખ મતદારો છે તેવો પણ ક્યાંક ખુલાસો છે તે તેમના દ્વારા કરવામાં આવ્યો છે. હું કોઈ ભાગેડુ મંત્રી નથી, બજારમાં ખુલ્લો ફરું છું એવું પણ ક્યાંક તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. એટલે કે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીના જે bachu khabad છે તે તેમના પુત્રના કારણે ઘણા બધા ચર્ચામાં આવ્યા છે, કારણ કે મનરેગાનો જે કૌભાંડ સામે આવ્યો હતો અને એની જ અંદર તેમના બંને પુત્રના નામ સામે આવ્યા હતા અને હવે આ જ વાતને લઈને તેમનું પણ હવે એક બાદ એક નિવેદનો સામે આવી રહ્યા છે અને ખાસ કરીને આ નિવેદન ઉપરથી અનેક એવા તર્ક વિતર્ક છે એ પણ સર્જાઈ રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.